અમરેલી કોલેજમાં પેપર શરૂ થતાં જ વોટ્સએપ ગ્રુપમાં જવાબો ફોરવર્ડ થયા હોવાનો આપ એટલે કે આમ આદમી પાર્ટી વિદ્યાર્થી પાંખનો આક્ષેપ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષામાં ચોરી થતી હોવાના આક્ષેપ સાથે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને પુરાવા આપ્યા. આમ આદમી પાર્ટીના છાત્ર વિંગ સીવાયએસએસના ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ સુરજ બગડાએ વિદ્યાર્થીઓ સાથે મળીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ઉત્પલ જોશીને એક ગંભીર મુદ્દા ઉપર રજૂઆત કરી હતી. આ મુદ્દા પર વિસ્તારપૂર્વક વાત કરતા સુરજ બગડાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હાલ પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે યુનિવર્સિટી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે સીસીટીવી કેમેરા દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે અને દરેક સેન્ટરનું ધ્યાન રાખવામાં આવશે. આની સાથે સાથે સ્ક્વોડની ટીમ પણ દરેક સેન્ટરની તપાસ કરતી હોય છે. પરંતુ બીજી બાજુ હાલ એક સ્ક્રીનશોટ વાયરલ થઈ રહ્યો છે, જે અનુસાર અમરેલીના એક સેન્ટરની અંદર પરીક્ષાનો સમય 10:30 વાગ્યાનો હોય ત્યારે 10:30 વાગ્યાથી જ પ્રશ્નપત્રના સવાલોના જવાબો આપવાનું શરૂ કરી દેવામાં આવે છે. વિદ્યાર્થીઓ એકબીજા સાથે પ્રશ્નોના જવાબની આપલે કરે છે. તો અમારો સવાલ છે કે શું સેન્ટરની અંદર મોબાઈલ લઈ જવાની છૂટ છે? પરીક્ષામાં આવી ઘોર બેદરકારી કઈ રીતે થઈ શકે? આ અગાઉ પણ વારંવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પેપર લીક થયા છે અને હવે ફરીથી આ ઘટના સામે આવી છે. તો અમારો સવાલ છે કે આવી ઘટનાઓ ક્યારે અટકશે? આજે અમે આ મુદ્દા પર પુરાવાઓ સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને રજૂઆત કરી છે.
મારું નામ સુરજ બગડા, સીવાયએસએસ ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર તાજેતરમાં પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા એવું કહેવામાં આવે છે કે સીસીટીવી મોનિટરિંગ દ્વારા દરેક સેન્ટરનું ધ્યાન રાખવામાં આવે છે, સ્કોડની ટીમ નિયમિત ધોરણે તપાસ કરતી હોય, ત્યારે તાજેતરમાં એવી સ્ક્રીનશોટ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે કે અમરેલીના કોઈ સેન્ટરની અંદર પરીક્ષાનો સમય 10:30 વાગ્યાનો હોય ત્યારે 10:30 વાગ્યાથી લઈને જ શરૂ થઈ જાય છે કે પ્રશ્ન નંબર 1નો જવાબ આ છે, પ્રશ્ન નંબર 2નો જવાબ આ છે. એવી રીતના વિદ્યાર્થીઓ એકાબીજાની આપલે કરે છે. શું સેન્ટરની અંદર મોબાઈલ લઈ જવાની છૂટ છે? ત્યારે પરીક્ષાની અંદર આવી ઘોર બેદરકારી થતી હોય, આની પહેલાં પરીક્ષા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વારંવાર પેપર લીક થતા હોય, ત્યારે આવી ઘટનાઓ ક્યારે અટકશે? ત્યારે એ બાબતે અમે સીવાયએસએસ દ્વારા આજે પુરાવા સાથે જે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે એ પુરાવા સાથે વીસીને રજૂઆત કરવા આવ્યા છીએ.